આપને હું બતાવી રહ્યો છું કેશોદ તાલુકાના નુનારડા ગામથી, જે ખમીદાણા ગામથી નુનારડા ગામને જે જોડતો રોડ છે, એ રોડ ઉપર અત્યારે એક જે પુલની જે પરિસ્થિતિ છે અને અહીંયા તંત્રએ જે એક એવું કહી શકાય કે બુદ્ધિ વગરનું કામ કર્યું છે. પોતાના ભ્રષ્ટાચારને, પોતાની બેજવાબદારીને ઢાંકવા માટે એમણે એવું બુદ્ધિ વગરનું કાર્ય કર્યું છે કે જે કાર્ય આવનારા સમયમાં ક્યાંક લોકોને પરેશાન અથવા નુકસાની નોતરી શકે એમ છે. આ જે ભાગ આપ માટી જોઈ રહ્યા છો, આ જેટલો પણ માટીનો ભાગ છે ત્યાં આખો રોડ જે ડામર રોડ છે આખો બેસી ગયેલો છે. અહીંયા ખાડો પડી ગયો હતો. આજે બપોર સુધી, મારા ખ્યાલથી બપોર સુધી એ જ પરિસ્થિતિ હતી. આ બાજુ પણ છે, સામેની સાઈડ પણ છે. એમણે તાત્કાલિક ધોરણે આજ બપોર પછી ખબર નહીં એમને શું સૂઝ્યું કે એમણે જેસીબી બોલાવી અને બાજુમાંથી, હું આપને બતાવું, અહીંયા આ જે રોડ છે આ રોડમાં અહીંયા માટી ભરી છે. આ માટી ક્યાંથી ભરી એ પણ આપને બતાવું, પણ કાદવ જ છે આ. પણ મૂળ મુદ્દો એ છે કે આ કાદવ તો એને અહીંયા ભરી દીધો પોતાનું નિષ્ફળતા છુપાવવા માટે, પણ રાત્રે અહીંયા કોઈ અજાણો માણસ પસાર થયો, રાત્રિના સમયમાં કોઈ વ્યક્તિ અહીંયાથી પસાર થયો, ટુ વ્હીલ ફોર વ્હીલ સાથે કે અન્ય ભારે વાહન સાથે પસાર થયો અને એનું વાહન અંદર ખૂ આ આ આ કાદવ જ છે, આમાં ખૂટી જશે તો જવાબદારી કોની? તંત્ર અહીંયા બેઠું રહેશે? તો આવું કામ ઉતાવળે કરવાનું કારણ શું? સ્થાનિક લોકોમાંથી ઘણા લોકોનો અલગ અલગ વ્યૂ છે. મારે આનું આ તાત્કાલિક કર્યું એનું કારણ તમને શું લાગે છે?
તમે આવવાના હતા એટલે.
તમે આવવાના હતા, તમે ખબર પડે કે પ્રવીણભાઈ આવવાના છે અને આને નીચે દાટવાનું કારણ એ છે કે જે ભૂંગળા માથે સ્લેબ ભરવાનો છે ને એ સ્લેબ ભરેલ નથી, એટલે દાટ દાટવા માટે અત્યારે દાટ્યું. અહીં માટે છે ને નીચે ભૂંગળા સીધા ભૂંગળા છે, એટલે દેખાય નહીં.
દેખાય નહીં એટલા માટે.
પ્રવીણભાઈ આવવાના હતા એટલે દાટ્યું. આપ જોઈ શકો છો વાંથી બધું સમજો ને, ખાલી માટી દાટીને વયા ગયા છે. અહીં ભૂંગળા છે નીચે, જે સ્લેબ ભરવાનો હતો ને એ સ્લેબ ભરેલા નથી.
આ ઓલું ઓલું લઈ લીધું તો.
ઓકે, ટૂંકમાં કહેવાનું એવું છે કે ભૂંગરા ઉપર જે સ્લેબ ભરવાનો હતો એ બધું ભ્રષ્ટ, એ સ્લેબ ખાઈ ગયા છે એ લોકો. હવે એ ખુલ્લું ન પડે એટલા માટે એને ત્યાંથી માટી લઈને આ માટી નાખી દીધી, કાદવ નાખી દીધો. હવે કાદવ એ તમારું કમળ ત્યાં ખીલે, કાદવમાં આ બધું ન ખીલે. આ કાદવમાં કોઈ ગરી જશે તો હેરાન થઈ જશે, વાહન અંદર જતું રહેશે તો નુકસાની કોણ આપશે? કોઈ જાનહાની થશે તો નુકસાની કોણ આપશે? ક્યાંથી માટી લીધી તમને બતાવું. આ આખો રોડ તમે જે જોઈ શકો છો, આખો રોડ જે છે એ આ રીતે તૂટી ગયો છે. આ રોડ આખો તૂટી ગયો છે. અહીંયાથી જેસીબી માંથી માટી લઈ, જેસીબી માંથી અહીંયાથી માટી લઈ અને અહીંયા ભરી દીધી. કારણ શું કે સ્થાનિક લોકો એમ કહે છે કે આજે અમે બધા વિઝિટ કરવા આવવાના હતા એટલે એનું આ બધું છતું ન પડે, એનો ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે, એટલા માટે તાત્કાલિક ધોરણે આવું કરી દીધું. તમે તમારું ઢાંકવા માટે કરી તો દીધું, અહીંયા કોઈ કાલ સવારે પરિસ્થિતિ થશે, અજાણ્યો માણસ આવશે તો આમાં આમાં કોઈ ગરી જશે તો જવાબદારી કોની? તંત્રના અધિકારીઓને કહું, અહીંયાથી કહેવા માંગુ છું કે આવું બે જવાબદારી વાળું કાર્ય મહેરબાની કરીને ન કરો. આમાં કાંઈ પણ થશે.
રોડ ઉપર રોડ ઉપર પ્રવીણભાઈ, પ્રવીણભાઈ.
ડામર બનાવી નાખ્યું.
અચ્છા,
વાત ધૂળ ઉપર ડામર પાથરી દીધો એ બતાવો.
લાવો લાવો, અહીંયા આવી જાઓ, આવો. પેલા તો આ આમની અંદર તંત્રએ તાત્કાલિક ધોરણે કોઈ એક્શન લઈ, બાકી આવનારા સમયની અંદર તમામ જવાબદારીઓ તંત્રની બનશે.
અમે જો
ઉભા રહો, અમે અમે આવી જાઓ, અહીંયા આવી જાઓ.
હા ભાઈ, ઓલી બાજુ
અહીંયાથી માટી લીધી છે આખી.
કાદવ માટી રોડમાં કાંકરીને બદલે લાલ માટી નાખી એમ.
કાંકરાને પથ્થર જ નાખવા પડે.
હા થઈ ગયો.
અહીંયા એમ જ છે, અહીંયા ધૂળ જ છે. જો આ બધી દેખ, અહીં જો, અહીં જો ધૂળ જ દેખાય છે જો.
આ રોડની અંદર અહીંયા જુઓ, અહીંયા જુઓ,
આ લાલ લાલ
હા,
આખી લાલ માટી ભરી દીધી છે.
આ લાલ માટી
બધે એમ છે, એક ખાટું નથી, આખા આખા રોડમાં એમ છે, ક્યાંય મેટલ નાખેલ જ નથી ભાઈ.
આ જો ને બધે આખા રોડમાં એમ જ છે જો. દેખાય
આખે આખા રોડની અંદર લાલ માટી ભરી દીધી છે.
લાલ માટી જ છે.
આ ભાજપવાળા
આખો રોડ ગમે ત્યાં ખોદી લેવાની છૂટ છે.
કેટલીક ફેરી કામ બંધ કરાવ્યું તોય આજ કર્યું.
અહીંયા
જેતપુરમાંથી પાણી આવે એ પણ ઘેડમાં લાલ પાણી અહીંયા આવી જાય, દવાવાળું પાણી, કેમિકલવાળું પાણી, લાલ પાણી આવે. રોડ બને તો એમાં લાલ માટી નાખી દે. આખો ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે પાણીમાં. આખે આખો રોડ આ તમે જોશો,
કાંઈ ગમે ત્યાં રોડ તોડી લઈને એ જેમ હાવું નાખી દીધી છે આવી. જો આ આ ધૂળ જ છે, નીચેથી નીચેથી
આ આ સામે આખી પટ્ટી જુઓ, આ બાજુ બતાવો, સીધી સામે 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 આખી બતાવો. આખો સાઈડ જે છે, આખી સાઈડો ઉપાડી લીધી છે, બધી સાઈડો ઉપાડી લીધી છે રોડની.
ધૂળ ધૂળ જ નાખી, અહીં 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 ખોદી નાખી દીધી.
આ શું કામ થયું? આ શું કામ રોડની સાઈડો શું કામ ઉપાડી લીધી એનું તમને કારણ કહું. ખમીદાણાથી નુનાડાને જોડતો રોડ, અહીંયા ઉપરના પાંચ ગામડાઓનું પાણી આવે, એ પાણીનું આ રોડ ઉપરથી નિકાલ થાય. અહીંયા સિમેન્ટ રોડ હતો, પણ આ લોકોએ, આ બધા બુદ્ધિશાળી લોકોએ, બુદ્ધિશાળી લોકોની જે જમાત ભેગી થઈ એણે અહીંયા રોડને ઊંચો લીધો. રોડને ઊંચો લઈ અને જે કંઈ પાણીનો નિકાલ કરવાનો હતો એ નિકાલ જ ન કર્યો. જ્યાં છ ભૂંગરા મૂકવાના હતા ત્યાં એક ભૂંગળું મૂકી દીધું. આ આખી, હવે મને એ નથી સમજાતું કે આ સરકારમાં જે અધિકારીઓ બેઠા છે, પ્લાનિંગ ઓફિસરો બેઠા છે, કરે છે શું, શેનો પગાર લે છે? તમને આગળ એક હું તમને હમણાં લાઈવમાં બતાવીશ, પાણીનું વેણ આ બાજુથી આવે છે અને ભૂંગરા આમ ઊંધા નાખ્યા છે. હવે એને પાણી પાણી જવાનું છે એ આ બાજુથી આવે છે અને ભૂંગરા ઊંધા નાખ્યા છે, એ પણ હું તમને આડી લાઈવમાં બતાવીશ. એટલે આ પ્લાનિંગ ઓફિસરો, સરકારના અધિકારીઓ શું કરે છે? ભાજપના નેતાઓને તો નથી ખબર પડતી, પણ અધિકારીઓને નથી ખબર પડતી કે પછી નેતાઓમાં કઈ નથી તાકાત એટલે અધિકારીઓ પણ શાંતિથી બેઠા બેઠા માલ મલાઈ ખાય છે. આ માલ મલાઈની જ વાત છે, કારણ કે આ આજે ઉતાવળમાં ને ઉતાવળમાં જે પગલું ભર્યું છે એ અધિકારીને કહું છું કે અઘરું પડી જશે. આમાં કોઈ ઘટના બની ગઈ બે દિવસની અંદર તો અઘરું પાડી દઈશું, કારણ કે આ તો રાતે કોઈને ખબર નથી પડવાની શું થવાનું. સ્થાનિક લોકોનું કહેવાનું છે કે એમણે અહીંયા વિરોધ પણ કર્યો, પણ એને તાત્કાલિક ધોરણે ઉતાવળ હતી કે અમારું બધું સત્તું ન થઈ જાય.
નહીં, મામલતદાર આવવાનો જ હતો, મામલતદાર આવવાનો હતા.
તમારું
એટલે જુનાગઢ વહી ગયા હતા, મામલતદાર આવવાનો હતો, મામલતદાર આવવાનો હતો એટલે આ લોકોને ખબર પડી કે બુરજી હતી.
ગમે તે આવે એક્સ વાય ઝેડ, આ બુરવાથી આ થોડું ઢંકાવાનું છે. જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં કંઈ ઢંકાવાનું નથી. હું આગળ પણ તમને આ લોકોની જે કંઈ પણ પ્લાનિંગ છે, પાણી કઈ બાજુથી આવે ને ભૂંગળા કઈ બાજુ નાખ્યા છે અને રોડ ઊંચો કર્યો અને રોડ ઊંચો કરીને પાણીનો નિકાલ જ ન કર્યો. એટલે આ જમાત જે આખી બુદ્ધિસ્ટની જમાત ભેગી થઈ છે એ જમાતે પથારી ફેરવી છે, આખા ઘેડની પથારી ફેરવી નાખી. એટલે હું આપને બતાવું આગળ એક ટુ વ્હીલ લઈ લો, એક ટુ વ્હીલ લઈ લો, આવો લઈ લો ગાડી, પછી ચાલુ રાખજો મિત્રો. આપને જ્યાં એ લોકોએ ભૂંગળા અલગ દિશામાં જે રાખ્યા છે એ આપને હું હમણાં બતાવીશ કે કેવી આ લોકોની બુદ્ધિ કામ કરે છે. આ પાણીનું કહેવાનું એવું છે કે આ બંને બાજુ પાણીનો એક બાજુ આ બાજુ બંધ કરી દીધો છે. હવે અહીંયા મિત્રો એમણે જે પ્લાનિંગ કર્યું છે હું આપને બતાવું ક્યાંથી કઈ રીતે પાણીનો નિકાલ આવે છે, શું પોઝિશન છે. ના ના વાંધો નહીં. આમણે પાણીનો આખો ફ્લો છે એ આ દિશામાંથી આવે છે, આ દિશામાં, અને એમણે જે નીચે ભૂંગળાઓ ગોઠવા છે એ આમ આ સાઈડ આ સાઈડ આખા ગોઠવી દીધા છે.
અને અહીંયા હકીકતની અંદર પાણીના નિકાલની અંદર આ માત્ર ત્રણ ભૂંગળા ગોઠ નાખ્યા છે ને, ત્રણ છે ને, ત્રણ ભૂંગ ભૂંગળાઓ નાખે. હકીકતમાં છ કે સાત પાઇપ નાખવા પડે મોટા, તો જ પાણીનો નિકાલ થાય.
એ આ કાસું કામ કરીને એ જે રોડ બેસી ગયો એની હિસાબે.
અને આ રોડ પણ બેસી ગયો છે, એટલે આ પાણીનો નિકાલ જે થવો જોઈએ હકીકતમાં એને ક્રોસમાં રાખવા જોઈએ, જેથી કરીને પાણીનો નિકાલ વ્યવસ્થિત થાય. પણ આખું કામ જે છે એ કઈ રીતે આ લોકો કરી રહ્યા છે કોઈ આઈડિયા નથી. પણ મૂળ વાત એ છે, આ બાજુનો આખો જે વિસ્તાર છે એમાં ચાર પાંચ ગામના લોકોનું પાણી ભેગું થાય છે. એ પાણી ના આ લોકોએ જે ઊંચો રોડ બનાવ્યો એમની અંદર જ્યાં પાણીનો નિકાલ કરવાનો હતો ત્યાં પાણીનો નિકાલ નથી કર્યો. અને નિકાલ કરવા માટે છ છ સાત સાત પાઇપની જરૂર હતી, ત્યાં એક જ પાઇપ નાખ્યો, બે પાઇપ નાખ્યા અથવા ત્રણ પાઇપ નાખ્યા. એના કારણે આખો પાણીનો ભરાવો આ વિસ્તારની અંદર, આખા ખમીદાણા ગામની અંદર ફરી વળ્યો છે. ખેડૂતોને ભારે નુકસાની છે. સમગ્ર ખેડૂતોને મગફળીમાં અને તમામ પાકોમાં નુકસાની છે. પહેલાં સિમેન્ટ રોડ હતો, છતાં સ્થાનિકોનું કહેવાનું છે કે કઈ રીતે આ રોડ મંજૂર થયો અને કઈ રીતે આખું થયું. એક ખેડૂતોએ એક ખેડૂતે રજૂઆત પણ કરેલી, જ્યારે રોડ બનવાનો હતો એ પહેલાં એમણે જાણ પણ કરેલી કે આવું થશે, જો તમે રોડ ઊંચો લીધો તો તમારે આ પરિસ્થિતિનું નિર્માણ થશે. છતાં લેખિતમાં જાણ કરી, છતાં તંત્રએ કોઈ ધ્યાન ન દીધું, નેતાઓએ કંઈ ધ્યાન ન દીધું અને આજે પરિસ્થિતિ વિકરાળ બની છે. ત્યારે ખેડૂતોને હવે કંઈ નુકસાની જે જઈ છે એના માટે જવાબદારી માટે તમામ મને લાગે છે હાથ ઊંચા કરશે અને સર્વેના નાટકો કરશે. સર્વે કરવા આવશે, સર્વે પછી કંઈ આવતું જ નથી. સર્વેની પોટલીઓ ભરાય અને એ બધી ઓફિસોમાં મુકાઈ જશે, પછી કંઈ આવતું નથી. ફરીથી કહું, મારી એક જ માગણી છે, ઘેડ પંથક માટે જે નુકસાની ગઈ છે એનું સ્પેશિયલ બજેટ ફાળવી અને નુકસાનીનું સંપૂર્ણ વળતર આપવામાં આવે અને આવી ઘટનાઓનો કાયમી નિકાલ કરવામાં આવે. આ જે કંઈ બુદ્ધિપૂર્વક બુદ્ધિ વગરનું કામ કર્યું છે, આમાં જે અધિકારીઓ છે એ બધાને ઘરભેગા કરવામાં આવે એવી માગણી છે. બાકી ભાજપવાળા આવનારા સમયમાં ઘરભેગા થશે એમાં કોઈ બેમત નથી. ફરીથી અન્ય મુદ્દાઓ સાથે હું આપને ઘેડના જે કંઈ પણ મુદ્દાઓ છે એ આપને બતાવીશ. તમામ મિત્રોનો લાઈવમાં જોડાયેલા છે, તમામ મિત્રોનો આભાર. અને અધિકારીઓને પણ કહું છું કે સમજી જજો, બાકી આવનારા દિવસોમાં તમારે તો અઘરું પડશે, પણ ભાજપના નેતાઓને પણ અઘરું પડશે.